Ahmedabad જિલ્લાના સાણંદ શહેરના APMC માર્કેટ ખાતે સાણંદ ટ્રાફિક પોલીસ, જિલ્લા ટ્રાફિક પોલીસ તેમજ આરટીઓ દ્વારા વાહનોમાં રેડિયમ રિફલેક્ટર્સ લગાવવાનો કાર્યક્રમ યોજાયો. રોડ સેફટીને ધ્યાને લઈને વાહનોમાં રેડિયમ રિફલેક્ટર્સ લગાવી હાઈવે પર રોંગ સાઈડમાં વાહન ન ચલાવવા અંગે ખાસ સૂચનાઓ વાહન ચાલકોને આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવાનું માર્ગદર્શન આપ્યું હતું. તેમજ વાહનોમાં રેડિયમ રિફલેક્ટર્સ ફરજિયાતપણે લાગવા આગ્રહ કર્યો હતો. જો વાહનોમાં રેડિયમ રિફલેક્ટર્સ નહીં લગાવેલા હોય તેવા વાહનોને માર્કેટ યાર્ડમાં પ્રવેશ નહીં મળે તેવી સૂચના પણ આપી હતી.
અને APMC ખાતે અત્રે આવેલા વાહન લઈને આવેલા ડ્રાઈવર ભાઈઓ, આ ઝુંબેશ કદાચ નાની લાગે છે કે આટલા નાના એપીએમસીમાં આવા રેડિયમ રિફ્લેક્ટર લગાવવાનું કામ સામાન્ય લોકોને લાગે કે બહુ નાનું છે, પણ આ જ્યારે અકસ્માત થાય અને જ્યારે એની ગંભીરતા ઊભી થાય ત્યારે આપણને ખ્યાલ આવે છે કે કેટલું બધું અગત્યનું કામ છે. દિવસે દિવસે જોતા જઈએ તો વાહનો વધે છે, પણ વાહન અકસ્માત માટેની જે ગંભીરતા આપણામાં હોવી જોઈએ ખરેખર ખૂબ દૂર થતી જાય. પહેલાનો જમાનો જોયો છે કે વાહનો પાછળ ચોક્કસ રિફ્લેક્ટર લોકો રાખતા હતા, લાઇટો લાગતા હતા. અત્યારે કોઈને જીવની પડી જ નથી. દોડવું છે, દોડવું છે, એવું દોડવું છે ને સીધું યમરાજા પાસે પહોંચી જવું, સીધું યમરાજા જોડે પહોંચી જવું, વચ્ચે ક્યાંય રોકાવું જ નથી. અહીંયા આટલા બધા ટ્રેક્ટરો આવ્યા છે, માત્ર 5 કે 10 ટ્રેક્ટરોમાં, 500 ટ્રેક્ટરોમાંથી માત્ર 10 ટ્રેક્ટરોમાં રેડિયમ રિફ્લેક્ટર. એ ટ્રેક્ટર વાળાનો ધ્યાન જાય કે ના જાય, પણ પાછળ વાળો જયારે એની જોડે ઠોકાઈ જાય તો શું પરિસ્થિતિ થાય અને કોણ ઠોકાવાનું છે કોઈને ખબર નથી. એ તમારા કુટુંબનો કોઈ વ્યક્તિ હોય, તમે પોતે હોઈ શકો અને અમારા પૈકીના પણ કોઈ હોય. તો આ દિવસે દિવસે અકસ્માતો ખૂબ વધતા જાય છે અને એટલા જ લોકો બેદરકાર બનતા જાય છે. આ બાબતને ગંભીરતાથી લેવી પડશે. એક અકસ્માત થાય ત્યારે પીએસઆઈ સાહેબને ઓછામાં ઓછા એક અકસ્માતનું એનું પંચનામું, એના કાગળો, આખી પ્રોસિજર, પીએમ કરાવવાનું હોય, 10 કલાક જાય છે. 10 કલાકમાં ઓછામાં ઓછા 6 જવાનોને ફૂલ ટાઈમ કામ કરવું પડે. એના બદલામાં અહીંયા આજે એપીએમસી ના સહકારથી આપણે જયારે કામ આ લીધું છે ત્યારે સેક્રેટરી શ્રી ગિરીશભાઈ અને એમના ચેરમેન શ્રી ખેગારભાઈ, એમને હું વિનંતી કરીશ કે તમે એક અઠવાડિયા માટે સતત ઝુંબેશ ચાલુ રાખો. કદાચ એપીએમસી ને 15-20 હજારનો ખર્ચો કરવો પડશે, પણ એક જીવ બરાબર 20,000નું બેલેન્સ ક્યારેય દુનિયામાં બેસી શકે નહીં. એક જીવ બચી જાય અને એની સામે આપણે 20,000 રૂપિયા ખર્ચીએ. અહીંયા એક્સિડન્ટ થાય, બાઇક ટ્રેક્ટર વાળાને અડી જાય અને હોસ્પિટલમાં જશે તો ડોક્ટર પેલા 25,000 રૂપિયા જમા કરાવશે, સીધા 25,000 જમા કરાવશે. એના કરતા એક આ નાનું કામ છે, પણ મારી દ્રષ્ટિએ બહુ ગજબનું કામ. આપણે બધા જ એપીએમસી માં ઝુંબેશ એક સાથે ચાલુ કરી છે, આખા રાજ્યમાં શરૂ કરી. પહેલા અમે ગાંધીનગર જિલ્લામાં કરી, પછી અહીંયા શરૂ કરી તમામ એપીએમસી માં, અને બધે આરટીઓ શ્રી સારી મહેનત કરી રહ્યા છે. મારું સૂચન છે કે થોડા રેડિયમ રિફ્લેક્ટર વધારે રાખો.
રાજ્ય સરકાર તમારા માટે નાણાકીય વ્યવસ્થા કરશે, પૈસા આપશે, ચિંતા નહીં કરો. પણ આ એક બહુ મોટું અભિયાન છે. હું તો કહું છું ટ્રેક્ટરો વાળાને પેનલ્ટી પણ કરો, કારણ કે એ પણ એમની ફરજનો ભાગ છે કે રેડિયમ રિફ્લેક્ટર ના હોય ને રોડ ઉપર ટ્રેક્ટર લઈને નીકળવું ને મોટો ગંભીર ગુનો મળે. કોઈને મારવાનું લાયસન્સ નથી આપ્યું આપણે. તો એવા કિસ્સામાં થોડી દાખલારૂપ કાર્યવાહી પણ કરો. અને આ જે ઝુંબેશ છે, અરે ગિરીશભાઈ, તમે તો સમજી ગયા છો અને તમે બહુ વ્યવસ્થિત રીતે આના રિસ્પોન્સ આપી રહ્યા છો. આ એક અઠવાડિયા માટે આ ઝુંબેશને બરાબર આપણે ચલાવીએ. મને લાગે છે કે અઠવાડિયું જો સતત કરીશું અને રોજના 400-500 વાહનોને આપણે કવર કરીશું ને, તો સાણંદ તાલુકામાં લગભગ કોઈ ગામમાં કોઈ એક ટ્રેક્ટર કે નાના જે છકડા જેવા વાહનો આવે છે એ બધામાં 100% રિફ્લેક્ટર આપણને જોવા મળશે. આ શરૂઆત કરવી પડશે. જેમ ટીપે ટીપે સરોવર ભરાય, વરસાદ તો શરૂઆત નાનો જ ચાલુ થાય, પછી આખું તળાવ ભરાતું હોય છે. એમ આ પણ આપણે ધીરે ધીરે શરૂ કરીશું તો મેસેજ બધાની પાસે જશે. અમે હમણાં 3 દિવસ અડાલજ ટોલ નાકા ઉપર કામગીરી કરી, સતત 3 દિવસ સવારે 9 થી 12 વાગ્યા સુધી, અને રોજના 300 થી 400 વાહનોને અમે રિફ્લેક્ટર લગાવ્યા ટોલ નાકા ઉપર. હવે ધીરે ધીરે આખા રાજ્યના બધા ટોલ નાકા અમે કવર કરવાના છે. એ પણ પ્લાનિંગ અમે કરી રહ્યા છે કે એકી સાથે આખા રાજ્યમાં જેટલા જેટલા ટોલ નાકા છે એના ઉપરથી જે વાહન પસાર થાય એમાં આરટીઓ ડિપાર્ટમેન્ટ અને પોલીસ ડિપાર્ટમેન્ટ બંનેના સહયોગથી આ કાર્યક્રમ આપણે કરવાનું છે. અકસ્માતોથી માણસ ને ઈજા થાય છે કે માણસ મરી જાય છે કોઈ સામાન્ય બાબત નથી, બહુ મોટી ઘટના છે. પરિવાર માટે જયારે એ વસ્તુ પરિસ્થિતિ થાય ત્યારે ખબર પડે છે કે એક તૈયાર થયેલો યુવાન માણસ આપણા જ પરિવારનો જયારે જતો રહે ત્યારે કેટલી યાતનાનું દુઃખ પરિવાર ઉપર ઊભું થતું હોય છે. એની કલ્પના જ અસહ્ય છે.
Bahlol Malek, Divyang news, Sanand, Ahmedabad.